જસદણ તાલુકામાં પીજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી છે. જસદણના આટકોટ ભાવનગર હાઈવે પર ચરતી ભેંસોને શોર્ટ લાગતા બે ભેંસના મૃત્યુ થયા છે. હાલ ચોમાસું ચાલી રહ્યું છે ત્યારે પીજીવીસીએલ દ્વારા કરાયેલી પ્રી મોન્સૂનની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. માલધારીઓ પોતાના પશુઓ લઈને એ વિસ્તારમાં ચરાવવા નીકળ્યા હતા ત્યારે પીજીવીસીએલના ટીસી પાસે ભેંસો ચરતી હતી. અચાનક જ વીજ શોર્ટ લાગતા બે ભેંસોના મૃત્યુ નિપજ્યા છે. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ જગ્યાએ અન્ય કોઈ માનવી ગયા હોત તો લોકો પણ તેનો ભોગ બને. અકસ્માત બાદ તાત્કાલિક ઘટના સ્થળે પીજીવીસીએલની ટીમ દોડી આવી હતી.
મારી બે ભેહું મરી ગઈ. એક ભેંની કિંમત લાખ રૂપિયા હતી, કટેલી એક હતી અને 40,000ની કિંમત હતી. મારે આ શું સમજવાનું? આવી બેદરકારી, આ રોડ ઉપર હાલી હતી, બેન ઉપાડી લીધી બે ભેહું. આ કોઈ માણા મરશે તો આનું અમારે જવાબદારી કોણ લે આની?
કેટલા હજાર, કેટલા લાખની નુકસાની તમારી?
આ 1.5 લાખની નુકસાની મારે ગયા હતા કારણ વગરની.
શેના હિસાબે?
આ શોર્ટની હિસાબે આવી રીતે વાયર હતી આવી રીતે આ વેલની હિસાબે અહીંયા શોર્ટ લાગ્યો ડાયરેક્ટ ખડેલા વેલ મોઢામાં નાખવા ગયા, મરી ગઈ બે ભેહું.
અને નિશાની વચ્ચે વેલની
અને નીચે એવું તો છે.
મોટા વેલની નિશાની છે, બોલ.